એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં આતંકી હુમલાના તણાવને પગલે મહત્વના પગલાં લેવામાં આવ્યા છે. આરોગ્ય કર્મીઓની જે રજાઓ છે તે રદ કરવામાં આવી છે અને રજા પર ગયેલા તબીબોને સાંજ સુધીમાં ડ્યુટી પર હાજર થવા સૂચના આપવામાં આવી છે. મેડિકલ ઇમરજન્સીનો સામનો કરવા માટે તબીબોની ખાસ ટીમ તૈયાર કરવામાં આવી છે. આરોગ્ય વિભાગના અધિકારીઓની બેઠકમાં પૂરતા દવાઓના જથ્થાની ખાતરી કરવામાં આવી અને સ્ટાફને જરૂરી માહિતી આપવામાં આવી. વધુમાં હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થામાં પણ વધારો કરવામાં આવ્યો છે, જેથી કોઈપણ આપાતકાલીન સ્થિતિમાં ત્વરિત પ્રતિસાદ આપી શકાય.
ચાલે છે અને સિવિલ હોસ્પિટલમાં કામ કરતા, બીજે મેડિકલ અંડરમાં આવતા દરેકે દરેક ડૉક્ટરની રજા કેન્સલ કરવામાં આવી છે ઇમિડિયેટ ઇફેક્ટ સાથે. એટલે સાંજ સુધીમાં બધા જ ડૉક્ટર હાજર થઈ જાય એ પ્રમાણે ઇન્સ્ટ્રક્શન પહોંચાડી દેવામાં આવે છે. એટલે કે હવે અત્યારથી વેકેશન કેન્સલ કરી અને બધાને કામ પર લાગી જવાનું છે. એ જ સાથે અમારી તૈયારીની વાત કરીશ તો દરરોજ ટ્રોમા સેન્ટરમાં otherwise also 24/7 services available હોય છે, પરંતુ અત્યારની પરિસ્થિતિને ખાસ ધ્યાનમાં રાખી અને કન્સર્ન ઇમરજન્સી યુનિટ અને એની સાથેનું કોરસ્પોન્ડિંગ ઇમરજન્સી યુનિટને પણ ઓન ટોઝ, એટલે કે રેડી રાખવામાં આવે છે. અને